ગયા છે ગાંધીનગર. બાકી ચાલો, આપણે લગભગ બપોર પછીની ટ્રેન આવશે, રાતે નવ વાગે ટ્રેન આવશે. મહાદેવ મહાદેવ. કેટલો વજન કેટલો છે? કેરી છે ભાઈ આપણે ગુજરાતની, તો આપણે પેલી પેલી કેરી ખાઈએ ગુજરાતની. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈઓને હર હર મહાદેવ. ને ભાઈ સવારના કેટલા વાગી ગયા ખબર? છ વાગી ગયા છે, છ ને પંદર થઈ ગઈ છે. તો ચાલો ભાઈ, સવારના પોરમાં આપણે ચા પી લઈએ, ચા અને બિસ્કિટ ખાઈ લઈએ. ભાઈ અત્યારે તો આપણે ટ્રેનમાં જ છે ને કઈ બાજુ છે પૂછવું પડશે, તો જોઈ લઈએ આપણે મેપમાં કઈ બાજુ છે ભાઈ. છે ભાઈ આપણે છે આપણે છે અજમેર પૂગી ગયા છે અત્યારે, આપણે અજમેર છે ભાઈ. ચાલો મસ્ત મજાની સવારના પરમાં ચા પી લઈએ. આપણે સવારના પરમાં નાસ્તો આવી ગયો છે, આલુ પરાઠા છે. નાસ્તો કરી લઈએ, ટ્રેન પણ રોકાણી છે ત્યાં નાસ્તો કરી લઈએ. ચાલો પેલા જોઈએ તો આ રીતનું ભાઈ છે આલુ પરાઠા. ચાલો મિત્રો, નાસ્તો કરી લઈએ સવારના પરમાં. બાકી તો કયું સ્ટેશન છે એ ખબર નથી, જોવું પડશે તો ઓનલાઈન જોઈને તમને કહું કયું સ્ટેશન છે. ચાલો ગુજરાત જેમ છે સોમેશ્વર છે. તો મિત્રો અત્યારે આપણે સોમેશ્વર છે. બપોરનું જમવાનું આવી જમી લઈએ. છે, સબ્જી છે, નમક છે, રોટલી છે, ચટણી છે અને બટેટાનું શાક છે અને ભાત છે. તો આ છે એકસો ત્રીસ રૂપિયાની થાળી છે. જમી લઈએ મસ્ત મજાના. તો ભાઈ છેલ્લું સ્ટેશન છે, બાકી સીધા ગાંધીનગર જશું. એટલે બહુ તડકો પડે છે ભાઈ, અતિશય તડકો પડે છે. બાકી છેલ્લું સ્ટેશન છે, તો સ્ટેશન નામે પણ સારું હતું. આપણે પૂગી ગયા છે ગાંધીનગર. બાકી ચાલો, આપણે લગભગ બપોર પછીની ટ્રેન આવશે, રાતે નવ વાગે ટ્રેન આવશે આ વેરાવળની. બાકી અમારા કાકાનો છોકરો રોહન છે ને એનો દોસ્તાર છે, તો આ ભાઈ અહીંયા ગાંધીનગર ગાંધીનગર કા હોસ્ટેલ એવું છે.
હોસ્ટેલ.
બાકી ચાલો ભાઈ ગાડી વાળો, પછી વાત કરીએ આપણે. અહીંથી નીકળી જશે.
હા, નીકળી.
ચાલો ભાઈ ગાડી બેસી જાય. બાકી ચાલો, હર હર મહાદેવ.
આપણે બેગ મૂકી દીધું છે હોસ્ટેલમાં. બાકી મિત્રો હારે ચાલીએ દાબેલી ખાવા માટે. આપણો નાસ્તો આવી ગયો છે. બાકી ભાઈઓ છે. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. નાસ્તો કરી ને પછી આરામ કરવા માટે જાશું. ચાલો ભાઈ, નાસ્તો કરી લઈએ. આપણે નાસ્તો કરીને આપણે આવી ગયા છીએ હોસ્ટેલે. તો બાકી અમારા ગામના ઈશ્વર મેલે છે. તો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કેમ છે, સારું ને?
એકદમ.
હા,
ઈશ્વર સોલંકી.
કા જંગલમાં?
ચાર ધામ
હા,
ઈશ્વર તું ભરી જાય છે.
કેટલું ભારી છે ઈશ્વર? ઈશ્વર ઈશ્વર કેટલું ભારી છે?
પડો છે.
એ હા
પેલા ઘેર નહીં ઉભા થયેલો.
હા,
ઘેર હવે ઘેર નહીં પૂછે.
વજન ત્રીસ કિલોનું વધારે. બધા ચેક કરે. બસ સામાન હોય ને, બધો સામાન હોય ને એટલે
આવી રીતે કમાવાનું.
એ તો આવી જશે. કોન્ટેક્ટ થઈ, હા એ થઈ ગયું.
કલ્પા, આપણે તો તૂટતો છે. તારીને પરિયાની હારી ગોળી છે. એકદમ.
એ હા, હર હર મહાદેવ.
આપણે જે ચાલીને પૂગે તો પૂરો થઈ ચાલીને પગથિયા ઉતરી હતા. ચાલીને ખાલી પૂગે તો પૂરું થઈ જાય.
કેટલો વજન કેટલો છે?
વસંત બે હાઠે બનાવે.
ના ના, એટલો નહીં પણ
એ જેટલો વજન.
રસ્તા તો ધજાવું નથી ને એ તો કેદારનાથ.
ઈ કઈ જાય છે ઘસાવ પધરાઈ દીધી.
હા, ધજાવું નથી ને ધજાવું નહીં ભાવ.
ઈ બદલાવી હતી કે લાકડી ને એવું કઈ?
બધું એમને એમ જ રાખ્યું હતું, કેમ વીટવીને રાખ્યું હતું ને એટલે.
હા, તારી તાકાત તો છે જ ને.
કાંટો ઓલા ઓલા રૂમમાં
હા, એ બાબુ ભાઈ
હે
આજે છે ફોટો પાડતો ને ફોટો પાડવો છે.
હા હા, વાઘેલા ફોટા પાડવા જ હાલો, પછી પછી સમૂહમાં બધા ફોટો પાડી લઈએ.
તને કીધું ઓરો આવ્યો.
હાલો હાલો.
ફોટો ફોટો આવ્યો મેન પાડી ફોટો ગમે દિવસ થઈ જાય. માનવના બે દીમાં લગન થાય. હા, રવિ સાહેબ.
કેરી છે ભાઈ આપણે ગુજરાતની, તો આપણે પેલી પેલી કેરી ખાઈએ ગુજરાતની. ઈશ્વર ને બધા લોકો છે આ બધા. બાકી હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. અત્યારે આપણે હોસ્ટેલેથી નીકળી ગયા છે જમવા માટે. બાકી ચાલો ભાઈ જઈએ જમવા માટે. બેગ તો અંદર જ છે. ટ્રેન આપણી જે સાડા નવ વાગ્યાની છે. બાકી ચાલો મિત્રો હારે જઈએ આપણે બારા.
મને આવી ગયું છે, પનીર ટીકા છે. બાકી ભાઈઓ પણ આપણી જાતે જ જમે છે. મિત્રો, હવે આપણે જમી લઈએ સાંજનું. આપણે હોસ્ટેલે આવી ગયા છે, તો ચાલો હવે નીકળીએ. બાકી બધા ભાઈના બાય બાય કહીએ. બાકી હર હર મહાદેવ. ચાલો ભૈયા, હર હર મહાદેવ. ચલો, હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ.
ચલો, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ચાલો ચાલો, હવે આપણે નીકળીએ હોસ્ટેલેથી કે હર હર મહાદેવ.
મારો ભાઈ ફોટો પણ નથી ભાઈ.
મિત્રો, આપણે આવી ગયા છે રેલવે સ્ટેશને, તો રેલ તો આવી ગઈ છે, કઈ છે એ ખબર નથી. બાકી ભાઈઓ આવ્યા છે મોકવા માટે. બાકી આ જ છે, તો ભાઈ આ જ છે. તો આ રેલમાં આપણે જવાનું છે વેરાવળ. બાકી ભાઈઓ આવ્યા છે આપણે મૂકવા માટે. ચાલો, ઉપર મેકી દીધો છે, નીચે આપણી જગ્યા ઉપર મેકી દીધો છે. બાકી ચાલો, ભાઈઓ નીચે છે તો વાતું વાતું કરીએ. બાકી ટ્રેન તો આવી ગઈ છે કે ચાલો, ભાઈઓ અહીં છે. બાકી આ ટ્રેન છે ડાયરેક્ટ. તો સવારે કેટલા વાગે? છ વાગે પુગાડી દેશે. હા, વેરાવળ. બાકી સવારે છ વાગે આપણે વેરાવળ પૂગી જશું. ટ્રેન ચાલુ થઈ ગઈ છે, તો હવે ટ્રેન જવાની છે. બાકી ભાઈઓ છે. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. ચાલો, હર હર મહાદેવ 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 મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. બાકી ચાલો, હર હર મહાદેવ. ચાલો, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. ચાલો, ટ્રેન ચાલુ થઈ ગઈ છે, તો હવે આપણે ચાલો ટ્રેનમાં આપણે ઉપર આવી ગયા. બાકી બેગ ઉપર મેં કહ્યું. બાકી ચાલો, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. હવે ટ્રેન ચાલુ થઈ ગઈ છે, તો આપણે સવારે છ વાગે પૂગી જશું વેરાવળ. બાકી ચાલો, બેઠી આપણો બેગ ને અહીંયા છે. આપણે સુવા માટે ઉપર વહી આવે છે. આજે મિત્રો સામે બેઠા હતા, તો આપણે નીંદર આવે છે, તો આપણે ઉપર વહી આવે છે. પંખા ચાલે? હા મિત્રો, પંખા પણ ચાલે છે. ચાલો મિત્રો, મસ્ત મજાનું અહીંયા પથારી છે, આપણે સૂઈ જશું. તો આજે ભાઈ ટ્રાફિક નથી, એટલે આપણે સુવાની પણ મજા આવશે. બાકી તો હવે વિડીયોને એન્ડ કરું છું. તમને વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈના હર હર મહાદેવ. Bye bye.